હવે વાત એક એવી તસ્કર ટોળકીની કરવી છે કે જેને મંદિરમાં અને મકાનમાં તરખાટ મચાવ્યો હતો અને એક જ રાતમાં 1.5 કરોડની ચોરીને અંજામ આપ્યો હતો.
જે 3 મહિનાથી દમણ પોલીસ ચોપડે હતા વોન્ટેડ. જેમની 180 દિવસથી દમણ પોલીસ કરી રહી હતી શોધખોળ. જેમણે દમણમાં એક જ રાતમાં મચાવ્યો હતો તરખાટ. જે ટોળકીએ દમણના એક મકાન અને મંદિરમાં પાડ્યું હતું ખાતર. એ ટોળકીનો પર્દાફાશ કરવામાં અને ચોરીમાં સામેલ વધુ 3 આરોપીને પકડવામાં દમણ ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. દમણમાં 1.33 કરોડની ચોરીના કેસમાં કાર્યવાહી. ચોરીમાં સામેલ વધુ 3 આરોપી સકંજામાં. આરોપીઓ પાસેથી 18 લાખનું સોનું રિકવર. મોટી દમણના મંદિર શેરી વિસ્તારના એક ઘર અને મંદિરમાંથી તસ્કર ટોળકીએ ચોરી કરી હતી. મધરાત્રે ત્રાટકેલી ટોળકીએ સોનું, યુકેના પાઉન્ડ અને મંદિરની દાનપેટીમાંથી 20થી 25 હજાર રૂપિયા સહિત 1.5 કરોડના મુદ્દા માલની ચોરીને અંજામ આપ્યો હતો. આ ચોરીની તપાસ કરતી સ્થાનિક પોલીસે ચોરી કરનારા 2 આરોપીઓને પકડ્યા હતા. ત્યારબાદ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચે સંભાળી. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે દાહોદથી વધુ 3 આરોપીઓને ઝડપી લીધા. પકડાયેલા 3 પૈકી ભરત પંચાલ મુખ્ય આરોપી છે. તે રીઢો ગુનેગાર છે. આરોપી ગુજસી ટોક હેઠળ સજા પણ ભોગવી ચૂક્યો છે. અગાઉ 50થી વધુ ગુનામાં પણ તે સંડોવાયેલો છે.
gujarat के दाहोद से दो लोगों को गिरफ्तार किया था और however there no recovery was made in that case. और मुद्दा माल की रिकवरी के लिए और आगे की इन्वेस्टिगेशन के लिए, क्योंकि ये ऐसा क्राइम है जिसमें दाहोद से हम लोगों को अक्यूज को लाना था और इसमें इंटरस्टेट रेमिफिकेशंस थे, तो the investigation was transfer to crime branch and on the basis of human intelligence and on the basis of technical surveillance teams were constituted और हमने काफ़ी जगह रेड्स की और gujarat के दाहोद से हम जो आगे के 3 रिसीवर हैं उनको क्राइम ब्रांच ने सक्सेसफुली अरेस्ट किया है। और मैं बताना चाहूँगी कि 26 तोले की रिकवरी क्राइम ब्रांच कर चुका है, जिसकी लगभग मूल्य 18 से 20 लाख के बीच में है।
તારીખ 28 ફેબ્રુઆરી 2025, સમય મધરાતના 2 વાગ્યાનો, સ્થળ મોટી દમણ. મોટી દમણના મંદિર શેરી વિસ્તારમાં રહેતા ઈશ્વરભાઈ ટંડેલના ઘરમાંથી ચોરી થઈ હતી. ટંડેલ પરિવાર લંડનથી ભારત ફરવા આવ્યો હતો. ચોરી પહેલા દમણ આવેલી ટોળકીએ રેકી કરી હતી. ફરિયાદીનું મકાન બંધ જોઈ રાત્રે 2 વાગ્યા પછી ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરમાંથી સોનું અને 8,000 યુકે પાઉન્ડની ચોરી કરી હતી. ત્યારબાદ નજીકમાં આવેલા શ્રી રણછોડરાયજી મંદિરની દાનપેટીમાંથી 20થી 25 હજાર રૂપિયાની ચોરી કરી હતી. આમ એક જ રાતમાં 1.5 કરોડના મુદ્દામાલની ચોરી કરી ટોળકી ફરાર થઈ ગઈ હતી. ચોરી કરનારા આરોપીઓ દાહોદના રહેવાસી હતા. ચોરી કર્યા બાદ ચોરીનું સોનું ગોધરાના 2 આરોપીને વેચી દીધું હતું અને ત્યારબાદ રૂપિયા સરખા ભાગે વેચી દીધા હતા.
जो अभी हमने पकड़े हैं लोग, इसमें Bharat is the main person, उस पर पहले से 50 केस दर्ज हैं और गुजसी टॉक एक्ट के अंदर वो अभी सज़ा काट के बाहर आया है। और जो दूसरा है वो जिग्नेश और पंकज, इन पे भी पहले से ही they are also previously involved in
gujarat में बहुत केस है, मतलब दमन में भी कोई नहीं है ना, दमन से इसमें कोई
कोई इन्वॉल्वमेंट है मैम जिसने दमन से इनको इन्फॉर्मेशन दी हो ऐसा कुछ?
नहीं, अभी as of now nothing.
1.5 કરોડની ચોરીના કેસમાં અત્યાર સુધી પોલીસે 5 આરોપીની ધરપકડ કરી છે, પરંતુ જે રીતે ચોરીને અંજામ અપાયો હતો તેના પરથી આ ચોરીમાં હજુ અન્ય આરોપીઓ સામેલ હોવાની પૂરી શક્યતા છે. જેથી ચોરી કર્યા બાદ આરોપીઓ કેવી રીતે અને ક્યાં થઈને દાહોદ ભાગ્યા, કેવી રીતે ચોરીને અંજામ આપ્યો, કેટલા શખ્સોએ ભેગા મળી ચોરી કરી, દમણ સિવાય અન્ય કેટલી જગ્યાએ ચોરી સહિતના ગુના આચરેલા છે તે જાણવા આરોપીઓની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. Priyank Patel, Gujarat first, Daman.